ભાવનગર શહેરના આરોગ્ય ક્ષેત્રે વધુ એક સેવાનો પ્રારંભ. પરિવાર હેલ્થકેર હોસ્પિટલનો સંતો મહંતો રાજકીય આગેવાનોની ઉપસ્થિતિમાં શુભારંભ. ભાવનગર શહેરના આરોગ્ય ક્ષેત્રે એક નવું સોપાન ઉમેરાયું છે. ગેધર ફોર બેટર હેલ્થના ઉમદા ધ્યેય સાથે પરિવાર હેલ્થકેર હોસ્પિટલનો ભવ્ય શુભારંભ આજે રવિવાર તારીખ એકત્રીસ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ થયો છે. આ નવનિર્મિત હોસ્પિટલનું ઉદ્ઘાટન અને દીપ પ્રાગટ્ય સંસ્થાપક ડોક્ટરોના પરમ પૂજ્ય માતા પિતાશ્રીના વરદ હસ્તે કરવામાં આવ્યું. આ પ્રસંગે કેન્દ્રીય રાજ્યમંત્રી નીમુબેન બાંભણિયા, ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પ્રમુખ દિગ્વિજયસિંહ ગોહિલ, ધારાસભ્ય ગૌતમભાઈ ચૌહાણ, પૂર્વ મંત્રી અને ભાજપ અગ્રણી આરસી મકવાણા, ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી, ધારાસભ્ય સેજલબેન પંડ્યા, બીએપીએસ અક્ષરવાડીના કોઠારી પૂજ્ય યોગ વિજય સ્વામી, ઘોઘા રોકડિયા હનુમાનજી મંદિરના પરમ પૂજ્ય સંત એક હજાર આઠ જગમોહનદાસ બાપુ, હાથબ પડઘલિયા મહાદેવના પરમ પૂજ્ય વિલાસગીરી બાપુ, કોળિયાક નિષ્કલંક મહાદેવના પરમ પૂજ્ય અરવિંદગીરી બાપુ તથા ભૂતેશ્વર પાતાળેશ્વર મહાદેવના પરમ પૂજ્ય જગા બાપુ જેવા સંતો મહંતો, રાજકીય અને સામાજિક આગેવાનો ઉપસ્થિત રહી આશીર્વાદ પાઠવ્યા હતા. ડોક્ટર પાર્થરાજ ડી ઉમટ, ડોક્ટર મલય એ મકવાણા તથા સમસ્ત પરિવાર હેલ્થકેર હોસ્પિટલ ગ્રુપ દ્વારા આયોજિત આ કાર્યક્રમમાં સર્વે સ્નેહીજનોને મિત્ર મંડળ તથા સહપરિવાર સાથે ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે પરિવાર હોસ્પિટલના મેનેજિંગ ડાયરેક્ટર ડોક્ટર મનહર બલદાણિયા જણાવ્યું હતું કે આ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલમાં દર્દીઓને શ્રેષ્ઠ સારવાર આપવાનો પ્રયાસ રહેશે. અહીં ફિઝિશિયન, ગાયનેકોલોજિસ્ટ, બાળ રોગ નિષ્ણાંત, ઓર્થોપેડિક અને સર્જન જેવા નિષ્ણાંત ડોક્ટરોની ટીમ ઉપલબ્ધ રહેશે. આ hospital આઈસીયુ, ક્રિટિકલ કેર, અત્યાધુનિક મોડ્યુલર ઓપરેશન થિયેટર તેમજ દર્દીઓને દાખલ કરવા અને ઓપીડી જેવી તમામ સુવિધાઓથી સજ્જ રહેશે. વધુમાં જણાવ્યું છે કે સરકારની પીએમજેવાય કાર્ડ યોજનાના લાભાર્થીઓને અહીં તદ્દન નિઃશુલ્ક સારવાર આપવામાં આવશે. Reporter Shailesh Raval, Yashvi Gujarat news, Bhavnagar.
આજે પરિવાર હોસ્પિટલનું આપણે ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે, કઈ કઈ સુવિધાઓ છે?
નમસ્કાર, હું ડૉક્ટર પાર્થરાજ ઉમટ, એમડી ફિઝિશિયન અને મેનેજિંગ ડાયરેક્ટર, પરિવાર હેલ્થકેર હોસ્પિટલ. અ, ના બધા રાજકીય અગ્રણીઓ, વડીલો, મહાનુભાવો, બધાનું સ્વાગત કરું છું. અ, પરિવાર હેલ્થકેર હોસ્પિટલની અંદર physician, gynaec, pediatric, orthopedic, surgeon, બધી અ, જાતની ફેસિલિટી ડૉક્ટરો અવેલેબલ છે. અહીંયા આઈસીયુ, ક્રિટિકલ કેર, ઇમરજન્સી સારવાર, અદ્યતન ઓપરેશન થિયેટર, મોડ્યુલર ઓટી, ઇન્ડોરની સુવિધા, દાખલ દર્દીઓ માટેની સુવિધા, ઓપીડી માટેની સુવિધા, અ, બધી સુવિધા સાથે અ, અહીંયા પીએમજેવાય કાર્ડમાં પણ અ, તદ્દન અ, મફતના દરે સારવાર અને બીજી બધી સુવિધાઓ સાથે અ, પરિવાર હોસ્પિટલ, પરિવાર હેલ્થકેર હોસ્પિટલનું આજે ઉદ્ઘાટન છે. અ,